હા, અમારી આ છે લસણ. સૂર્યનારાયણ. મિત્રો, એક નાનકી પ્યારી કોમેન્ટ કરજો તો બધા વિડીયો થોડો થોડો તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. તો આ નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં આટો મારવા. તો જોઈ શકો છો તમે, આ છે જાહેર વાવી દીધેલી છે. હા, અને આગળ છે ડુંગળી આપણી. આ જાર આપણે રીંગણી કાઢીને કોરવણ કરીને ડાયરેક્ટ વાવી દીધી છે. તો થઈ ગઈ છે હવે પરાઈ એવી. આને હજી અમે ગાળીશું. ગાળીને આ કોરવાણ કરીએ એટલે એક મહિનાથી આપણે પાવર ન હોય એટલે પાળા પાળા બાંધી અને પડ્યું રહેવા દેવાનું હોય છે. ને આ છે આપણી ડુંગળી. તો મિત્રો, આવી છે ડુંગળી અમારી. આ છે લસણ. તમને એમ થતું છે કે આ કોટ બોટ પહેરીને માથે બાંધી કોટનો ટોપો ને તો એટલી બધી ટાઈટ હોતી, પણ મિત્રો તો હજી છે કે સૂર્યનારાયણ વીગા નથી હજી, જોઈ શકો છો તમે. તો આજે હું વહેલા ઊભો થયો છો સાડા ચારે પાંચે એવા, કેમ કે મારા નાના ભાઈને મૂકવા જવાનો નતો એટલે તો ડાયરેક્ટ પછી મૂકીને આવી ગયો ખેતરમાં, એટલે ટાઈટ હોય. ને જુઓ મિત્રો, આ છે અમારે રીંગણીનો રોપ છાંટેલો. આ છે રસકો મિત્રો, ઓલું દેખાઈ રહ્યું છે એ અમારું ઘર છે. હાલો આપણે તો જઈએ આમ આટો મારવા. હજી આ ડુંગળીને ઓલી બાજુ પણ જાહેર છે વાવેલી, તો જઈએ આપણે એ બાજુ આટો મારવા. આ રીતનો કંઈક અત્યારનો નજારો છે સૂર્યનારાયણ ઉગા પહેલાનો, જોઈ શકો છો તમે. તો મિત્રો, આવી છે ડુંગળી. સરમું આવી ગયો છો, પણ પાયેલું હતું ને ઝાકળ ઉપર ઉપર બે ત્રણ દિવસ પીડ્યો એક ધારો, એટલે સરમું આવી જશે. આ અમારી પડખે બાજુમાં છે ડુંગળી, આ ડુંગળી વાવેલી છે. તો મિત્રો, આપણી ડુંગળી છે તે કળીએ ઠેરાઈ ગઈ છે. આ અમે સોંપેલી છે.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ વલકા જાહેર છે એમાં જોવા. હવે એ પર એવી થઈ ગઈ છે અને હવે મહિનો જેવું થવા આવ્યું છે જાહેરને. તો જો મિત્રો અહીં ડુંગળી પૂરી થઈ જાય છે ને ઓલી જાહેર તો ઓલે પર રહી ગઈ. તમને હું બતાવું ઝૂમ કરીને. અહીંયા છે જાહેરી, આ બાજુ જોવો તમે, આ છે એ જાહેર પરાઈ એવી થઈ ગઈ. તો મિત્રો આ છે ને આ જે ખાલું પીડ્યું કે તો એ ભૂર્ણ ખોળી ગયેલા છે, ભૂર્ણ ભૂંદરા. તો ફાઇનલ મિત્રો તો સૂર્યનારાયણ ઉગી ગયા છે. તમને હું દેખાડો આખો નજારો સૂર્યનારાયણનો. પણ હમણાં જોવો તમે, કેમ કે જો ઓલું ઝાડવું છે ને અહીં આડું પડે છે. તો અહીંયા છે સૂર્યનારાયણ. મિત્રો ઠંડી પણ બહુ પડે છે હમણાં બે દી થઈ, કે પવન છે એટલે વધારે ઠંડી લાગે છે. જો મિત્રો, જો અહીંયા આપણી વાડીનો હેઠો આવી ગયો છે, ખૂટા નાખેલા છે એના. આવડો છે મારા દાદાનો ભાગ છે, ઓલકા મારા કાકાનો ભાગ છે. તો અમે બધા ભાઈઓના કટકા આવેલા છે. જો મિત્રો સૂર્યનારાયણ જો નીકળી ગયા અહીંયા. તો જુઓ મિત્રો આ છે અમારી વાડી ને અમારે જમીન લાટ બધી નથી, થોડી છે. આ ત્રણ વીઘાની પટડી છે આખી. તો આ છે અમારું ડાયરેક્ટ ઘર દેખાય અને આ સૂર્યનારાયણ. તો હવે આપણે જઈએ ઘર તરફ પાછા. ને શું કહેવાય, આપણે તો કામે જઈએ છીએ કાયમ કડિયાની વાહે ચણતર કામ કરવા માટે. તો ક્યારેક ક્યારેક શું કહેવાય કામ હોય તે આપણે એમાં રજા પાડી દઈએ અને જઈએ છીએ. કેમ કે હમણાં એટલું બધું ખેતીનું કામ ઓછું છે, કેમ કે જાહેર પારવાની છે. તો હજી આમાં હવે થોડોક સમય ખમીએ તો ચાલે, ચાર પાંચ જમણ પછી આને પારવી જ પડે અને વેત વેતને ગાળે કરવી પડે. તો વેત વેતને ગાળે કરીને તો કહડું મોટું આવે અને જો જાડી રાખીએ આપણે તો એ આપણે સેમરમાં કેમ કહડિયું આવે, નાની નાની કહડિયું આવે, આના આમ કહડા થાય. એટલે અમે સારા માટે ન યુઝ કરીએ, અમે આને પકવીએ. પકવીએ એટલે આનો અત્યારે ભાવ હોય છે લગભગ પાંચસોથી આઠસો સુધીના ઓલામાં હોય છે. અને અત્યારે જે બિયારણનો ભાવ હતો, જેની પાસે બિયારણ હોય, મારી પાસે હતું પણ શું કહેવાય કે બગડી ગયું હતું, અને અત્યારે પંદરસો રૂપિયા બિયારણનો ભાવ હતો આનો. તો હાલમાં જે મારી પાસે જૂની સાર હતી બગડી ગયેલી, તો એને હું હાલની અંદર હેડમાં વેચવા ગયો હતો, આઠસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો હતો. તો એ જાહેર આ છે કે અત્યારે પાકે ને તે બહુ લેવાવાળા આવે છે અને ખાતરી બંધ બી અમારે વાંકા કહડાવાળું આવે છે, તો એ અમે પકવી એટલે આ બધી જાહેર ને વેત વેતના ગાળે કરી નાખી. આ કેમ એટલું એટલું ખાલું છે એ રીતનું. તો આ છે મિત્રો અમારી વાડી. જઈએ હવે આપણે ઘર તરફ. આ છે અમારું કાકાનું ખેતર, તે ખાલી પડ્યું છે, કપા હતો. મિત્રો, મારા વિડીયો તમને ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, એક નાનકી પ્યારી કોમેન્ટ કરજો તો મને વિડીયો બનાવવાનો એક અલગ જ મજા આવે મને. કેમ કે થોડો થોડો તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. તો બને એટલો વિડીયો શેર, લાઈક, શેર કરજો. હાલો મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા વિડીયોમાં. હર હર મહાદેવ.